અમદાવાદમાં ટ્રાફિક અવેરનેસ ફેલાવવા માટે સતર્કતા એનજીઓ દ્વારા શહેરમાં અલગ અલગ પોસ્ટરો લગાવ્યા છે, જેમાં આ પોસ્ટર પણ લગાવ્યા હતા. જ્યારે અંગે ટ્રાફિક પોલીસનું કહેવું છે કે અમારી જાણ બહાર આ લખાણના વિવાદિત પોસ્ટરો લગાવ્યા છે. ટ્રાફિક વિભાગને ધ્યાન આવતા જ સાયન્સ સિટી, ડમરુ સર્કલ, એસજી હાઈવે પાસે લગાવેલા પોસ્ટર હટાવી દેવાયા છે. આ બેનર્સમાં મહિલાઓને એકલા કોઈ સ્થળે ન જવા કે પાર્ટી ન કરવા જેવી ટિપ્પણીઓ કરવામાં આવી હતી અને ટ્રાફિક પોલીસના સ્પોન્સરશીપ હોવાનો દાવો પણ સામે જાણવા જોગ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. તપાસ બાદ આ મામલે સતર્કતા ગ્રુપ સામે ગુનો નોંધવામાં આવી શકે છે. Zone one in charge D C P Safin હસેને જણાવ્યું હતું કે શહેર પોલીસ ઝડપથી કાર્યવાહી કરીને શહેરના ચારથી પાંચ અલગ અલગ વિસ્તારોથી આવા દસેક જેટલા બેનર્સ જપ્ત કરી લીધા છે. સતર્કતા ગ્રુપ નામની એનજીઓની ટ્રાફિક પોલીસની મંજૂરી લીધેલી હતી, પરંતુ તે માત્ર ટ્રાફિક જાગૃતિના સંદેશો માટે હતી, જેમાં હેલ્મેટ પહેરવાના, મોબાઈલ ફોન પર વાત ન કરવી અને રોંગ સાઇડ પર ન જવું જેવા મુદ્દાઓનો સમાવેશ થતો હતો.
ગઈકાલે સાંજે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક એક એનજીઓ, સતર્કતા એનજીઓ છે, જેણે કેટલાક વિવાદાસ્પદ બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રોડ પર ટ્રાફિક પોલીસના સ્પોન્સરશીપ હોવાના દાવા સાથે લગાવેલા, જેમાં મહિલાઓને એકલા કોઈ સ્થળે ન જવા બાબતે, પાર્ટી ન કરવા બાબતે જેવા વિવાદાસ્પદ ટિપ્પણીઓ એની અંદર કરવામાં આવેલી, જે મીડિયાના માધ્યમથી અમદાવાદ શહેર પોલીસના ધ્યાને આવતા માનનીય પોલીસ કમિશનરશ્રીએ તાત્કાલિક એનું સંજ્ઞાન લઈ અને તમામ બેનર્સ જે છે જપ્ત કરાવવાની કાર્યવાહી કરેલી છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ તરફથી એ સ્પષ્ટ કરવામાં આવે છે કે આ જે એનજીઓ છે એણે માત્ર ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે બેનર્સ લગાવવાની પરમિશન જે છે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પાસેથી લીધેલી, પરંતુ એમને આપેલા સ્કોપની બહાર જઈ કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર, કોઈપણ પ્રકારનું ધ્યાન દોર્યા વગર મહિલાઓની સલામતી ઉપર પ્રશ્નો ઉદ્ભવે એ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર્સ અને બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રસ્તા ઉપર લગાવેલા છે. જે બાબતે અમદાવાદ શહેર પોલીસ એવું સ્પષ્ટ કરવા માગે છે કે આ જે બેનર્સ લાગવામાં આવ્યા છે એનાથી શહેર ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસને કોઈ લેવા દેવા નથી.
અમદાવાદ શહેરમાં ટ્રાફિક વિભાગને ટ્રાફિક અવેરનેસ માટે મદદ કરવા માટે સતર્કતા ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસના પોસ્ટરો લગાવવા બાબતની એમણે અમારી પાસેથી વાત કરી હતી. આ એનજીઓ ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે. એ દરમિયાન એમણે કેટલાક ટ્રાફિક અવેરનેસના પોસ્ટરો, જેમ કે હેલ્મેટ પહેરવું હિતાવહ છે કે સીટ બેલ્ટના, આ ટાઈપના પોસ્ટરો એમણે સતર્કતા ગ્રુપ દ્વારા અમદાવાદ સિટીમાં લગાવ્યા હતા. એનજીઓ ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવે હટાવડાવી દેવડાવ્યા છે. એને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે આ સતર્કતા ગ્રુપ છે એ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે, એટલે ટ્રાફિક અવેરનેસનું કામ એ ટ્રાફિક પોલીસને સાથે રાખીને કરે છે. એટલે જ્યારે પોસ્ટર જે લગાવવામાં આવ્યા હતા એ પોસ્ટર ટ્રાફિકના પોસ્ટર અમને એમણે બતાવ્યા હતા અને એ પોસ્ટર અમે એમને લગાવવા માટે કહ્યું પણ હતું કે ટ્રાફિક અવેરનેસ માટે તમે લગાવી શકો છો. પરંતુ એમને એમ કે બીજા ગુના અંગેના કે એવા પણ બીજા સ્લોગનો બનાવી અને અમે પોસ્ટર મૂકીએ, પણ એ બાબતની અમને જાણકારી.
પોલીસ દ્વારા સતર્કતા દાખવવા એનજીઓને કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે કે પોલીસ અધિકારીઓની મંજૂરી વિના અને આ લખાણ બતાવ્યા વિના કોઈપણ પ્રકારના પોસ્ટરો લગાવવામાં નહીં. ત્યારે સવાલ એ થાય છે કે એનજીઓ દ્વારા ટ્રાફિક વિભાગની જાણ બહાર જ પોસ્ટરો લગાવાય છે. શું ટ્રાફિક વિભાગે પોસ્ટરોનું લખાણ જોયું જ ન હતું? શું પોસ્ટરો પરનું લખાણ ચેક કરવું ટ્રાફિક વિભાગની જવાબદારી નથી? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરમિશન લીધી હતી કે નહીં? અને ટ્રાફિકના કોઈપણ અધિકારીનું ધ્યાન દોર્યા વગર આ પ્રકારના બેનર્સ કેમ લગાવવામાં આવ્યા? તપાસના અંતે સતર્કતા ગ્રુપ સામે ગુનો નોંધવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.